Family લાઈફમાં પહેલી વાર આવ્યો છું ભાઈ મેચ જોવા. વાહ ભાઈ, જો આ છે મેચનું સ્ટેડિયમ હો. બાપા રે બાપા, પબ્લિક. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ અત્યારે છે ને આપણે થઈ ગયા છીએ મસ્ત મસ્ત રેડી રેડી જ થઈ એવું કઈ નહીં. અત્યારે ટાઢોપોર થઈ ગયો છે. આજનો બ્લોગ ટાઢાપોરનો છે, કેમ કે હું છે ને લાઈફમાં પહેલી વાર સ્ટેડિયમની અંદર જાઉં છું અને પહેલી વાર IPL જોવા જવાની છે ભાઈ. અને આપણો Gujrat ને સપોર્ટ કરવાનો છે. અને ખાસ તમને કહી દઉં કે મને છે ને IPL મને એમાં એટલી બધી ખબર નથી પડતી, પણ Gujarat ની મેચ છે એ ખબર છે. તો આપણે Gujrat ને સપોર્ટ કરશું, આપણા Gujrat ને. ને આ જો અહીં શું કરે
ચોકલેટ ચોકલેટ બટ ફ્રેશ ની ચોકલેટ છે જો, મસ્ત મજાની.
તો મેચમાં કોને ઇન્ટરેસ્ટ વધારે?
મેચમાં કાંઈ આપણે આ ભાઈ પૂરેપૂરો.
આ ભાઈને વધારે ઇન્ટરેસ્ટ ને.
એમાં એવું છે, એ ભાઈ છે ને ત્રણ ચાર વર્ષથી ડ્રીમ ઇલેવનમાં ટીમો બનાવે છે ને એટલે.
અને ભાઈ આપણે એટલી બધી કઈ ખબર નથી પડતી, પણ IPL મેં કીધું અહીંયા હતો તો હાલો જોઈ આવીએ એકવાર IPL હતી. તો આમ કહો તો Narendra Modi Stadium જ હતી ને ભાઈ?
હમ
હા, અને વર્લ્ડનું મોટા મોટું છે કે એવું મને નથી ખબર હો, પેલા જ કીધું એવું કઈ છે હે?
એવું કઈ છે.
હા, એવું કંઈક છે, મોટા મોટું સ્ટેડિયમ છે. અને એટલી બધી નોલેજ નથી, એટલે કઈ આડોળું હોય તો ભાઈ તમે કમેન્ટ કરીને કહી દેજો, કેમ કે મને એટલી બધી ખબર પડતી નથી IPL માં. અને બસ સાડા સાતની મેચ છે, ટિકિટ બિકિટ આપણું બધું લેવાઈ ગયેલું છે, કન્ફર્મ થઈ ગયેલું છે. અને હવે જઈએ નીચે. હવે અત્યારે છે ને મેં આવી ગયા છે પાણીપુરી ખાવા, કેમ કે છે ને વાત મળી છે કે સ્ટેડિયમની અંદર ભાવ બહુ બધી વધારે વસ્તુનો હોય અને ભૂખ લાગી હતી, પાણીપુરી ખાઈને પછી જઈએ. તો સાડા સાતની મેચ છે ને અત્યારે છે ને સાડા પાંચ થયા. સ્ટેડિયમ સુધી છે ને અમે કરી લીધો છે રેપિડો, ને કાકા લઈ જાય છે જ્યાં સુધી રક્ષા જાય ત્યાં સુધી. કેમ કે ભાઈ ત્યાં છે ને ફોર વ્હીલર અત્યારે ક્યાં પાર્કિંગ કરવી, અમે છે ને સ્ટેડિયમની બાજુમાં જ હતા, તો લઈ જાય છે કાકા. હવે
મજે કરેંગે, મજે કરેંગે.
અરે તું ગાડું મારું
ક્યાં લઈ જાય ના જાણું.
કાંઈ ન
વાહ વાહ,
એટલે લાયન તો અત્યાર સુધી લાગી ગઈ હે.
ચલ ચલો ચલો ભાઈ, આજ સાડા સાતની મેચ છે પણ ટ્રાફિક જો અત્યારથીનું, એટલે અમારો આઈડિયા હોય કે થોડાક વહેલા અંદર વયા જાય ને તો પછી કાંઈ ઉપાધિ નહીં એમ. ફેમિલી ટિકિટ આપણે હાથમાં આવી જશે આપણી અને પોકી જશે સ્ટેડિયમે. અને ભાઈ ટ્રાફિક બહુ છે એટલે ફટાફટ પેલા અંદર વયા જઈએ. ફાઇનલી આપણી એન્ટ્રી થઈ ગઈ છે ને ભાઈ. હવે છે ને પહેલી વાર લાઈફમાં હું જોવા જાઉં છું IPL, Gujrat જીતે મજા આવી જાય, બીજું કઈ નહીં. આપણે તો Gujrat ને સપોર્ટ કરશે, વધારે ખબર નહીં પડતી, એટલે ચાલો ભાઈ હવે જઈએ અંદર. ભાઈ છે ને સિગરેટ બહુ બધી હો. હવે જો અહીંયા ભાઈ ટિકિટ ચેક થાય છે, બે વાર તો આપણને ચેક કરે. વાહ,
લ્યો. અરે નહીં આવે ભાઈ, મોજ કરીને બહુ મોટું ન આવે એમ કે.
હું ફેમિલી લાઈફમાં પહેલી વાર આવ્યો છું ભાઈ મેચ જોવા. વાહ ભાઈ, જો આ છે મેચનું સ્ટેડિયમ હો. વાહ, ને હવે ટિકિટ ક્યાં બેહવાનું છે એ ગોતી લઈ પેલા. માઇન્ડ માઇન્ડ કરીને ભાઈ સીટ ગોતી લીધી છે ને આપણું જગ્યાએ આપણે આવી ગયા છે.
Gujrat જીતી ગયું છે ટોસ, બોલિંગ લઈ લીધી છે ભાઈ. અને મને બહુ ખબર નથી પડતી IPL માં, થોડી થોડી પડે આમ, બહુ બધી નહીં. ફાઇનલી મેચ શરૂ થઈ ગઈ છે ને હવે જોવાની છે મારે મેચ. અને પહેલી વાર જોવા આવ્યો મેચ, હું કોઈ દિવસ આવ્યો નથી, આજ પહેલી વાર આવ્યો સ્ટેડિયમમાં. ભાઈ આવું હોય કે લાઈવ ફેરો ભાઈ આમ કેમેરો એટલે ખબર પડે. ફટાકડા ફૂટ્યા છે હમણાં.
ટીવીમાં આવીને ભાઈ ધ્યાન રાખી નહીં.
ટીવીમાં આવવાનું સપનું છે આનું ભાઈ, કોક લઈ ગયો આને ટીવીમાં.
એ કેમેરા વાળા આ બાજુ કેમ ગયો?
એક પાછળ કેમેરા વાળો છે, એમાં આવી જાય ને તો મેળ આવે.
યસ,
સામે વાળો છે. વાહ ભાઈ વાહ, વિકેટ વિકેટ કેવોની એક વિકેટ નથી ગઈ, હવે એક વિકેટ જોવે છે આપણે. આને તો એ કાલા જાદુ કરના પડેગા.
કાલા જાદુ કરના પડેગા, કાલા જાદુ કરના પડેગા.
હાલો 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 હાલો,
એ ગઈ ગઈ ગઈ
સિક્સર ગઈ.
ગઈ યાર.
વિકેટ નથી જાતી કેવાની વિકેટ. ફેમિલી તો પેલો દા પૂરો થઈ ગયો છે આપણી દેશી ભાષામાં, અને ટાર્ગેટ છે બસો છત્રીસ રન કર્યા છે, તો બસો આપણે સાડત્રીસ થઈ જાય કે એટલે Gujrat જીતી જાય. જોઈએ હવે કેમ થાય એમ, એમ કેમ જીતશું ખરા.
બસો ને છત્રી નહીં, બસો છત્રી નો ટાર્ગેટ છે, બસો પાંત્રીસ કર્યા છે.
ઓકે સોરી ભાઈ, IPL માં એટલી બધી ખબર નહીં પડતી, જે હોય હાલો જાવ. ભાઈ પેલા બોલે પેલો છક્કો મારી દીધો છે, છક્કો ચોકો, પેલા બોલે છોકો મારી દીધો છે ભાઈ. હવે એને
જો જો બીજો બોલ, એ બીજો છોકો.
યાર યાર દરેક રહી ગયું, નકર પાછો એક ચોકો વયો જાત. હવે થોડોક જોશ આવી ગયો છે, જેમ થાય એમ ખબર નથી. હવે કઈક ફોર્મમાં આવી ગયા છે એટલે છે ને ગુલ્ફી લઈ લીધી. એક ગુલ્ફી નો ભાવ ભાઈ અહીંયા સો રૂપિયા છે, બધી બહુ વસ્તુ મોંઘી છે હો. ફેમિલી એકો ને વીસ રન થઈ ગયા છે ને આઠ ઓવર ને બે દડા બાકી છે, જોઈ કેમ થાય એમ.
આરસીબી ના કટ્ટર ફેન.
બાધે નહીં લાવડા. આ છે ને ભાઈ Gujrat નો બહુ કટ્ટર ફેન છે, આ નજર નથી હટાવતો. એ ફટાકડો તો ફૂટ્યો ને. હા વાહ ભાઈ. ફેમિલી અમે છે ને થોડાક નજીક આવ્યા ને સમજો ભાઈ કેમેરો કેમ ભાઈ Gujrat એ બહુ મહેનત કરી છે, નવ બોલના ચાલીસ રન. જોઈએ હવે, જો જો મોઢું જોવાનું એટલે તમને ખબર પડી જાય. એક ઓવર બાકી છે, પણ હવે અમે ફટાફટ નીકળી, કેમ કે એને ટ્રાફિક વધી જાય એટલે ભાગીએ હવે. બાપા રે બાપા, પબ્લિક. મારો ભાઈ ક્યાં હે? ફેમિલી હાજર છે ને રૂમે ભેગા ને પછી યાર Gujrat હારી ગયું ને કમેન્ટ કરીને ન કહેતા અમે જોયું એટલે હારી ગયા, પણ છે ને એ બ્લોગ પૂરો કરવાનું મન ન થયું. અત્યારે છે ને સવારના સવાર પડી ગયું છે. આ ભાઈ તો ઓછી મહેનત કરી, આ ભાઈ વધારે મહેનત કરતા હતા Gujratને જીતાડવા માટે. અમારે હમું નહોતા થતા એમ બહુ મહેનત કરી, પણ અમે બહુ કૂદકા માર્યા પણ ન જીતું યાર, Gujrat ન જીતું. કાંઈ વાંધો નહીં, હવે આમ થોડીક ખબર પડવા માંડી છે IPLમાં, ક્યારેક પાછ જોવા આવશું તો જોઈશું, બાકી નક્કી નહીં ને. બસ હવે કાંઈ વધારે નથી કેવું. પહેલી વાર IPL જોવા ગયા, મજા આવી, એક્સપિરિયન્સ સારું હતું. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહું તો બધાને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.